નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં તમને જણાવીશ કે પીએમ કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો ક્યારે જમા થશે, એની તારીખ કઈ છે, આ તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપીશ. વીડિયો શરૂ કરવું પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક અવશ્ય કરી લેજો. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો મિત્રો કઈ તારીખે જમા થશે? મિત્રો, વીસમો ઇન્સ્ટોલમેન્ટની ડેટ તમને જણાવું તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો, જેની મિત્રો ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, ખેડૂતોને ટૂંક સમયમાં જ એનો ખુશીના સમાચાર મળી શકે છે. કિસાન સન્માન નિધિ યોજનાનો મિત્રો વીસમા હપ્તાની ડેટ જણાવી પહેલાં તમને એ જણાવી દઉં કે આ યોજનાનો લાભ હવેથી કેને નથી મળવાનો, કેને કેને આ યોજનાનો હપ્તો હવે જમા નથી થવાનો, એનો વીડિયો મેં ઓલરેડી બનાવેલો છે, એ લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. સરકારે નવી જાહેરાત કરેલી છે કે મિત્રો હવેથી ફાર્મર આઈડી કાર્ડ તમારી પાસે હોવું જરૂરી છે, તો જ તમને આ યોજનાનો લાભ મળશે. ઈ કેવાયસીનું જ્યારે સરકારે લોન્ચ કરેલું તો કે ઈ કેવાયસી ફરજિયાત હોવી જોઈએ. હવે મિત્રો ફાર્મર આઈડી કાર્ડ પણ તમારી પાસે હોવું જોઈએ. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવે છે. સરકાર દર ચાર મહિને ત્રણ હપ્તામાં બબ્બે હજાર રૂપિયા ખેડૂતોના બેંક ખાતામાં જમા કરે છે. પીએમ કિસાન સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો મિત્રો આપણને બધાને ખ્યાલ હશે કે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવ્યો હતો. હવે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો મિત્રો જમા થવાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આવા ખેડૂતો માટે હવે એક સારા સમાચાર આવ્યા છે મિત્રો. તો વાત કરીએ મિત્રો વીસમા હપ્તાના તારીખની, તો ગયા વર્ષે મિત્રો જે હપ્તો આવેલો હતો જૂન મહિનામાં અઢાર જૂને આવેલો હતો. એવી અપેક્ષા રાખવામાં આવી હતી કે આ વખતે પણ જૂન મહિનામાં કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો આવી શકે છે, પરંતુ જુલાઈ મહિનાના પણ આટલા બધા દિવસો વયા ગયા છતાં પણ હજી સુધી વીસમો હપ્તો નથી આવ્યો. તો મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અઢાર જુલાઈએ બિહારના મોતિહારની મુલાકાત લેવાના છે. આવી સ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવે છે કે પીએમ મોદી બિહારમાંથી પીએમ કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો જાહેર કરી શકે છે. જોકે આ અંગે હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જેવી જ મિત્રો સત્તાવાર રીતે તારીખની જાહેર કરવામાં આવશે તો હું વીડિયો બનાવી લઈશ. એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.